અત્યારે રોજ બેરોજગારીનો દર વધતો જાય છે. પ્રધાનમંત્રીશ્રીએ ત્રણ કરોડ રોજગારી ઊભી કરવાની કહી. અત્યારે બેરોજગારીનો જે દર છે એ દર એટલો વધતો વધતો આગળ વધ્યો છે કે ત્રણ ટકા રોજગારી સરેરાશ દર પાંચ વર્ષે વધે એવી પરિસ્થિતિ છે. તો આ ત્રણ કરોડ રોજગારી ક્યારે જનરેટ કરવાના? પહેલાં તમે બે કરોડ ગઈ હતી એનું તો તમે કંઈ હિસાબ નથી આપી શક્યા. એના માટે તો તમે હાસ્યાસ્પદ વિધાનો કરો છો કે પકોડા તળવાવાળો પણ રોજગારી મેળવે છે. તો આવી રોજગારી તમે ઊભી કરવાના છો અથવા અગ્નિવીર જેવી રોજગારી ઊભી કરવાનો છો કે જેમાં પૂરતી તાલીમ વગર યુવાનોને તમે લશ્કરમાં મોકલી દો અને લશ્કરની જે જ્વલંત પ્રણાલીઓ છે એ પ્રણાલીઓ પણ નંદવાય અને પેલાની જિંદગી પણ નંદવાય. તો તમે કરવા શું માગો છો? આ દેશને અરાજકતામાં લઈ જવો છે? આવડો મોટો દેશ છે, દુનિયાનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે, આટલી બધી મોટી સંખ્યામાં રાજ્યો છે, બે બે ડઝન કરતાં વધારે રાજ્યો છે, ત્યાં સિસ્ટમ્સ જો તૂટી પડે તો આખો દેશ અરાજકતામાં ધકેલાઈ જાય ને એને પછી પાછો પાટે ચડાવવાનું બહુ મુશ્કેલ પડશે.